આજની વાર્તા, શું તમે પણ મહાન બિઝનેસમેન બનવા માંગો છો? મારે પ્રશ્નના રૂપમાં આ વાર્તાનો આઈડી મૂક્યો છે, જેનો જવાબ અચૂકપણે એ જ હોય કે હા, હું પણ મહાન બિઝનેસમેન બનવા માગું છું. મિત્રો, આ વાર્તા ચોક્કસપણે પૂરેપૂરી સાંભળો. ઘણા વખત પહેલાં જ્યારે ખરેખર એક દેશમાંથી બીજા દેશમાં જવા માટે આજે વિમાનના વ્યવહારો હતા એ એટલા બધા ચોકસાઈવાળા નહોતા, ત્યારે એક દેશમાંથી બીજા દેશમાં જો જવું હોય તો સ્ટીમરમાં જવું પડે. બબ્બે ત્રણ ત્રણ મહિના સુધી સ્ટીમરમાં જ આપણે જઈએ ત્યારે એક દેશમાંથી બીજા દેશમાં જઈએ. બ્રિટનમાં રહેતો એક છોકરો, જેનું નામ જ્યોર્જ, એ એક વખત સમુદ્ર કાંઠે આવે છે બ્રિટનમાં, અને ત્યાં બરોબર એક સ્ટીમર ઉપડવાની તૈયારી કરતી હતી. નાનો એવો છોકરો, છોકરો દસ બાર વર્ષનો. એ સ્ટીમર અમેરિકા જતી અને એ છોકરો એ સ્ટીમરમાં એમનેમ ચડી ગયો, વગર કોઈ ટિકિટ પણ નહોતી લીધી. ત્યારે એ વખતે ઘણી બધી વ્યવસ્થા જેટલી અત્યારે ચોકસાઈવાળી છે એટલી ચોકસાઈવાળી નહોતી. ચડી જાય છે. એ સ્ટીમરનો કેપ્ટન એને એમ કહે છે કે ભાઈ, તું એમનેમ ચડી ગયો, તે ટિકિટ લીધી નથી, એમનેમ કેવી રીતે? ત્યારે એમ કીધું કે હું દસ વર્ષનો છું, મારી પાસે કંઈ નથી, મારા માતા પિતા પણ છે નહીં, હવે મને અહીંયા કોઈ કામ આપતું નથી, એટલે મને એમ થયું હું પરદેશમાં વયો જાઉં. તમે મને કહેશો તો હું અહીંયા બે મહિના સુધી હું આ સ્ટીમરને સાફ કરીશ, બધું જ કરીશ અને તમે કહેશો એ કામ કરીશ. એટલે કેપ્ટનને એમ થયું કાંઈ વાંધો નહીં, ભલે બેસતો. અને સાવ ગરીબ છોકરો, કપડાં પણ એની પાસે હતા નહીં, સામાન પણ હતો નહીં. અને એ બે અઢી ત્રણ મહિના સુધી એમાં સ્ટીમરમાં બેઠા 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 એ અમેરિકાના બંદર ન્યુયોર્કમાં ઉતરે છે. ત્યાં ઉતર્યા પછી ક્યાં જવું? એ બરોબર એક હોટેલની અંદર, એટલે કે જે હોટેલની અંદર રહેવા માટેની સગવડતા હોય એવા હોટેલ વિથ રેસ્ટોરન્ટ, ત્યાં જઈને એમ કહે છે કે મને તમે કામ આપો, મારે અહીં કોઈ જાણીતું નથી, હું ક્યાં જઈશ, હું ગમે ત્યાં અહીં પડ્યો રહીશ. અને ત્યારે પહેલાં એના હોટેલના માલિક હતા એ એમ કહેતા કે ભાઈ, અહીંયા કોઈ કામ નથી, માણસો આવતા નથી, હવે માણસો જ ન ન આવતા હોય તો મારી આવક પણ નથી થતી, તો તને પગાર કેવી રીતે આપું? તો કે તમે ગમે એમ કરો, મને પગાર ઓછો આપજો, ખાવા પૂરતું જ આપજો, પણ મને તમારે રાખવો જ પડશે. અને આમ હજી કરતો હતો ત્યારે પેલા માણસે એમ કીધું કે તું શું કરીશ? અને કે તમે જે કહેશો એ કરીશ કે હું. તો કે તું એમ કર, જો તું આજે અહીંયા આ હોટેલમાં પચીસ જણાને જો રોકાવા માટેના માણસો ગોતી આવ તો તને નોકરી મેળવ. હવે સાવ નાનો છોકરો, કોઈ એને ઓળખતું નહોતું અને ગામમાંથી પચીસ જણા અહીંયા રહેવા આવે એને માટે શું કરવું, કેવી રીતે કરવું? છોકરો કે હું જાઉં છું, હમણાં ગોતી આવું કે. એના મનમાં એક જ ધૂન હતી કે મારે તો સારું કામ કરવું છે, મહાન બનવું છે. અને એ ગામમાં ગયો. ગામમાં જાય પણ કોને વાત કરે, એ તો બધા ત્યાંના જ રહેવાવાળા હતા. કઈ રીતે માનો વાત કરે? વાત કરી કે તમે આવો, ઓલી હોટેલ બહુ સારી છે, એનું ભાડું પણ ઓછું છે, ખૂબ ટૂંકી, જેને ભાષાની દ્રષ્ટિએ એ બ્રિટનમાં રહેતો હતો એટલે અમેરિકાની ભાષામાં તકલીફ ન પડે. એક પણ માણસ ત્યાં હોટેલમાં આવવા માટે તૈયાર ન થયો. એટલે એક કોળ ખૂણામાં બેઠો બેઠો વિચાર કરે છે કે હવે શું કરું, મારે પચીસ કેમ લાવવા? અને તરત જ એના મનમાં ઝબકારો થાય છે કે હું પહેલાં જ્યાં ઉતરો ને સ્ટીમરમાં ત્યાં જ આવી કે ત્યાં સ્ટીમર આવતી હશે અને એ બધા માણસોને ક્યાંક ને ક્યાંક હોટેલમાં રોકાવાનું થશે. એટલે એ તરત જ પાછો એ સમુદ્ર કાંઠા ઉપર જાય છે. ત્યાં જાય છે કે એક બરોબર સ્ટીમર ત્યાં આવે છે અને એ સ્ટીમરમાંથી કેટલાય માણસો ઉતરે છે અને એ તરત બધાને એમ કહે છે કે હું આ હોટલમાં રહું છું, એકદમ આખા અમેરિકા એટલે કે આ ભાગના ન્યુયોર્કમાં એકદમ સસ્તા ભાવની છે, તમને રહેવાની પણ મજા આવશે, બધી જ સગવડતા છે, મારી જવાબદારી, તમે આવો. અને એમ કરતાં કરતાં બધાને સમજાવતા સમજાવતા બધાને એમ થયું કે આપણે અજાણી જગ્યામાં ક્યાં જવું, એના કરતાં છોકરો કહે છે ચાલો ને. અને એ છોકરાએ બધાને કીધું, એમાં લગભગ ચાલીસથી પિસ્તાલીસ જણા તૈયાર થઈ ગયા. અને એ બધાના ટોળા સાથે પેલો છોકરો હોટેલના માલિક પાસે આવે છે કે તમે મને પચીસ કીધું તું, આ પિસ્તાલીસ પચાસ છે એ કે. અને હોટેલનો માલિક પણ આશ્ચર્ય પામતો થઈ ગયો કે આ છોકરો પિસ્તાલીસથી પચાસ જણાને રોકાવા લે. અને ત્યાં બધા રોકાણા, એને ત્યાં નોકરીમાં રહ્યો અને કામ કરવા માટેની પ્રયત્ન કર્યો. મિત્રો, તમે વિચાર કરો કે જેના મનમાં પ્રાપ્ત કરવાની ભૂમિકા હોય એને કુદરત વિચાર આપે છે. એ જ્યારે ગામમાં ગયો ત્યારે એને ખબર ન પડી કે મારે કોને વાત કરવી, પણ જ્યારે એકલો બેઠો હતો ત્યારે મનમાં વિચાર આવ્યો અને તરત જ ગયો દોડતો દોડતો અને આ પિસ્તાલીસ પચાસને લાવ્યો અને આટલું બધું. એટલે ખરેખર તો એ જે હોટેલ છે એ હોટેલનો મુખ્ય કામ કરતા કાર્યકર બની ગયો. થોડા વખત રહ્યો, પણ એને તો મોટુંમાં મોટું બનવું હતું. અને મિત્રો, આની વાત લાંબી ન કરતા મારે એમ કહેવું છે કે આ છોકરાનું નામ હતું લિપ્ટન.
એટલે કે જ્યોર્જ લિપ્ટન. અને તમને ખબર છે કે એ છોકરાએ પછી ચાનો ઉદ્યોગ શરૂ કર્યો, ભૂકી, લિપ્ટન ટી. તમને ખબર છે કે ચા જે લોકો પીએ છે એને ખબર છે કે લિપ્ટન ચાની ભૂકી આખા વિશ્વની અંદર આ ભૂકીનું વેચાણ થાય. એ છોકરો, એ લિપ્ટન પોતે એક વખત બ્રિટન એટલે કે લંડનથી અમેરિકા એટલે કે ન્યુયોર્ક સુધી વગર ટિકિટે ગયેલો મુસાફર. આજે એ તો અત્યારે વયા ગયા, ઘણા વર્ષો પહેલાંની વાત છે, પણ એ લિપ્ટન વિશ્વનો મોટો બિઝનેસમેન બની ગયો. મિત્રો, હવે તમારે કંઈ કહેવું છે ફરિયાદ કે મારી પાસે પૈસા નથી? શું તમારે એવી ફરિયાદ કરવી છે કે મને કોઈ ટેકો આપતું નથી? શું તમારે એવી ફરિયાદ કરવી છે કે મારી પાસે ડિગ્રી નથી? શું તમારે એવી ફરિયાદ કરવી છે કે મને કોઈ મદદ કરતું નથી, મારે માતા પિતા નથી? તમારે હજી પણ એમ વિચાર કરવો છે કે મારે કોઈ સગાવાલા નથી? આ લિપ્ટનને આમાંનું એકેય નહોતું, એક પણ પૈસો નહોતો, ભણ્યો નહોતો, અને એ ભૂમિકા ઉપર એ આજે લિપ્ટન કંપનીનો માલિક, અને જેને આપણે એમ કહી શકાય કે એકદમ દસ વર્ષનો છોકરો જે જ્યોર્જ મેં નામ આપ્યું. અને આ વાર્તા પૂરી થઈ ત્યારે મેં એમ કીધું કે જ્યોર્જ લિપ્ટન, તમે પણ કોઈને કોઈ ક્ષેત્રમાં આવા મહાન બની શકો એવી તાકાત હરેક વ્યક્તિને કુદરતે આપી છે, પણ તમે તમારી તાકાતને બહાર કાઢવા માટે હલબલતાથી તમારી તાકાતને ઉશ્કેરો. જેમ માનો કે એણે કામ કર્યું, સ્ટીમરને સાફ કરી, આખો દી આ કામ કરે, સાફસૂફ કરે, એને બે વખત જમવાનું જ મળે, કે પૈસાની જરૂર નથી, કાંઈ વાપરવાની વાત નહીં. એક જોડી કપડાં એ ખરેખર બાથરૂમમાં જઈને ધોઈ નાખે, પાછા એમનો એમનો લીલા હોય કપડાં પહેરી લે, એની પાસે બીજી જોડી કપડાં પણ નહોતા. આવો માણસ જો મહાન બની શકે તો મારે તો તમારા યુવાનોને કહેવું છે કે આપણી પાસે તો ઘણું છે, કેટલુંય છે, ખૂબ આગળ વધો એવી શુભ ભાવના સાથે સૌને ધન્યવાદ.